9,999 તેરી 29,997, 9,999 ચોકું 39,996, 9,999 પંચા 49,995, 9,999 છક્કા 59,994.
હમ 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 651 ગુણ્યા 9.
651 9 98 59.
વાહ, તો કેટલી સ્પીડમાં બોલી રહ્યા છે. કદાચ આપણે જે છે પૂછતા વાર લાગશે, આપણે જે આંકડાઓ છે તે ટાઈપ કરતા વાર લાગશે, કેલ્સીથી પણ વધારે સ્પીડથી તેઓ બોલી રહ્યા છે.
મારા પપ્પા 8 પાસ છે અને મમ્મી 3 પાસ જ છે.
હમ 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 વાહ, પ્લસ 87.
352 પ્લસ 22 374 પ્લસ 374માં 87, 461 પ્લસ 461માં 49, 510 પ્લસ
હમ 49. હમ પ્લસ 68.
510માં 68, 578 પ્લસ.
વાહ,
દિલ્હી ગુડગાંવ ઓફિસમાં મારું ઇન્ટરવ્યુ લીધું હતું 2 કલાક. ત્યાં મેં 1000 કરોડ સુધીના ઘડિયા લખીને મારું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં આવેલ છે.
હા, ઓહો, 1000 કરોડ સુધીના ઘડિયા.
ઘડિયા લખીને 1000 કરોડ સુધીના ઘડિયા લખીને મારું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં આવેલ છે. અને ત્યાં એ લોકોએ મારી 1.5 કલાક પરીક્ષા લીધી હતી.
હમ
52,630 દુ 1,05,260, 52,630 તેરી 1,57,890, 52,630 630 ચોકા 210 520.
હમ હમ ઓહો, હમ હમ હમ
શ્રીપાલભાઈ સાચી વાત છે.
હમ
હું ક્યાંક આંકડા જોઉં છું કે સ્પેશિયલ ગાડીના નંબર, તો સીધા એના જે ઘડિયા હોય ને એ બોલવા માંડું તો મને બીક લાગે ક્યાંક આંકડા જોતા કે સીધો ઘડિયો જ આખો સ્ટાર્ટિંગ થઈ જાય.
હા, હમ હમ શૂન્યની શોધ કરનાર આ દેશ હંમેશા ગણિત ક્ષેત્રે આગળ રહ્યો છે અને આજના સમયમાં જોઈએ તો જે આંકડાઓની માયાજાળમાં ફસાયેલા વિદ્યાર્થીઓ હોય કે પછી આંકડાની માયાજાળમાં ફસાયેલા વ્યક્તિઓ હોય, ક્યાંક ને ક્યાંક તેઓ આંકડાથી દૂર ભાગતા દેખાય છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક કેલ્ક્યુલેટરની શોધ કરવામાં આવી અને આજકાલ આપણે કોઈ પણ હિસાબ કરવો હોય તો કેલ્ક્યુલેટરમાં કરીએ છીએ. 20 પછીના પાડા આપણે શીખતા નથી, જે ઘડિયા કહેવાય છે તે આપણે શીખતા નથી. ત્યારે આજે એક એવા વ્યક્તિની વાત કરવી છે જે કેલ્સી મેન તરીકે ઓળખાય છે. જ્યાં તમને સાંભળીને નવાઈ લાગશે કે કોઈ પણ આંકડો તેમને કહો તેનો તે ઘડિયો બોલી જશે, તેના ગુણાકાર સરવાળા કોઈ પણ તમે જે ગાણિતિક કહી શકાય આંકડાઓ તેની માયાજાળ છે તે તમને પૂછો તે તમને ઉકેલી દેશે. અને વ્યક્તિ એટલે કે બીજું કોઈ નહીં, વિશાલભાઈ નાગાણી એમનું નામ છે. તો આવો તેમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. વિશાલભાઈ, વાત ગુજરાતીમાં સૌપ્રથમ આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ઓકે, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો વિશાલભાઈ, અત્યારે આપણે જોઈએ તો ગણિત જે છે તેનાથી દૂર ભાગતા હોય છે, પરંતુ તમે કોઈ પણ આંકડો આપશો તમે એનો ઘડિયો બોલી શકશો?
હા,
તો સૌ પ્રથમ આપણે કોઈ પણ બે ડિજિટથી શરૂ કરીએ, બે આંકડાથી શરૂઆત કરીએ, તેનો તમે ઘડિયો બોલી જશો. તો હું તમને સૌ પ્રથમ 96નો આંકડો આપું છું.
ઓકે.
હમ હમ
96 96 એકુ 96, 96 96 દુ 192, 96 તેરી 288, 96 ચોકા 384, 96 પંચા 480, 96 છક્કા 576, 96 સત્તા 672, 96 અઠ્ઠા 768, 96 નવ્વા 864, 96 દાન 960.
હમ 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 હા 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 હમ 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 ઓકે, ક્યાંય પણ ભૂલ નથી પડી, એક પણ આંકડામાં ક્યાંય ભૂલ નથી. અને આપણે આજકાલ આપણે 20થી ઉપરનો ઘડિયો જે છે બોલતા પણ અચકાઈ જતા હોઈએ છીએ, ત્યારે વિશાલભાઈ જે છે કડકડાટ બોલી રહ્યા છે. ત્યારબાદ વિશાલભાઈ, આપણે હવે 3 આંકડાનો જે ઘડિયો છે બોલવાનો છે. 3 આંકડામાં હું તમને આપું છું 652.
ઓકે. અચ્છા, 652 એકુ 652, 652 દુ 1304, 652 તેરી 1956, 652 ચોકું 2608, 652 પંચા 3260, 652 છક્કા 3912, 652 સત્તા 4564, 652 અઠ્ઠા 5216, 652 નવા 5868, 652 દાન 6520.
હમ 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 હમ. વાહ! તો હવે આપણે 2 આંકડાની વાત કરી, 3 આંકડાની વાત કરી, હવે આપણે 4 ડિજિટની વાત કરવી છે. 4 આંકડામાં હું તમને કોઈ પણ ઘડીઓ પૂછીશ, તમે બોલી શકશો?
ઓકે, હા.
તો હું તમને આંકડો આપું છું 9815.
અચ્છા, 9815 એકુ 9815, 9815 દુ 19630, 9815 તેરી 29445, 9815 ચોકા 39260, 9815 પંચા 49075, 9815 છક્કા 58890, 9815 સત્તા 68705, 9815 અઠ્ઠા 78520, 9815, 9815 નવ્વા
હમ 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 હમ.
88335, 9815 દાન 98150.
વાહ. હમ. વાહ, કોઈ પણ જગ્યાએ જે છે ભૂલ નથી પડી. તો આપણે 2 આંકડાની, 3 આંકડાની, 4 આંકડાની વાત કરવી, 5 આંકડાની વાત કરવી છે. 5 આંકડામાં પણ કોઈ પણ ઘડીઓ બોલી શકશો?
ઓકે, ચલો કોશિશ કરું.
ઓકે, તો હું તમને આંકડો આપું છું 52630.
અચ્છા, 52630 એકુ 52630, 52630 દુ 1,05,260, 52630 તેરી 1,57,890, 52630 630 ચોકા 210 520, 52630, 52630 પંચા 2,63,150, 52630 છક્કા 3,15,780, 52630 સત્તા 3,68,410, 52630 અઠ્ઠા 4,21,040, 52630 નવ્વા નવ્વા 4,73,670, 52630 દાન 526300.
હમ હમ હમ. ઓહો. હમ હમ હમ. ઓહો. હમ. વાહ. હમ. ઓહો. હમ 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 હમ. વાહ. હમ. વાહ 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 વાહ. વિશાલભાઈ, કદાચ આજકાલ આપણે જોતા હોઈએ છીએ કે 20 ઉપર કોઈને ઘડિયા નથી આવડતા, અને આ પ્રકારના ઘડિયા શીખવા માટે સૌપ્રથમ તો કઈ રીતે શીખીએ એના વિશે થોડું જાણવું છે પહેલા તો.
અચ્છા, મારામાં જે આ telent છે ને એ હું કુદરતી બક્ષિસ માનું છું અને મેં આની કોઈ દિવસ તૈયારી કરી નથી.
હમ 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 કોઈ દિવસ તૈયારી જ નથી કરી?
હું જ્યારે કોમ્પ્યુટર ક્લાસ, કોઈ દિવસ તૈયારી કરી જ નથી.
ઓહો.
હું જ્યારે કોમ્પ્યુટર ક્લાસમાં ટેલીને એનો કોર્સ કરવા ગયો, એમએસ ઓફિસનો, ડીટીપીનો કે જનરલ જે કોર્સ કરતા હોય સ્ટુડન્ટ, તો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ રીતનું મારામાં telent છે અને હું આ જે મારું telent છે એ કુદરતી બક્ષિસ માનું છું.
હમ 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 હા હા. હમ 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 હમ
હું 12 કોમર્સ પાસ છું, રાજકોટની ચૌધરી હાઈસ્કૂલમાંથી 12 કોમર્સ જ પાસ છું અને મારું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ આવેલ છે.
હમ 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 12 પાસ જ છો તો આટલું બોલી શકો. હમ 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 ઓહો. તો આ કઈ રીતે તમે આંકડાઓ જે છે એની પ્રેક્ટિસ કરો છો કે પછી એમને તમે હજુ પણ એ કોઈ પણ જાતની પ્રેક્ટિસ વગર બોલી શકો છો આ?
ના, આની મેં કોઈ દિવસ પ્રેક્ટિસ કરી નથી.
હમ હમ
કોઈ પણ આંકડો ગમે ત્યારે મને પૂછે તો સીધો બસ એ જવાબ મારા માઇન્ડમાં ક્લિક જ હોય છે અને હું કોઈ દિવસ વિચારતો નથી.
હમ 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 તો આ તો આપણે વાત કરી ઘડિયાની, ગુણાકારની વાત કરવી છે. હવે તમે કોઈ પણ ગુણાકાર તમે કરી શકશો?
હા, હું ગુણાકાર એ કરી શકીશ. હા,
હમ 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 તો સૌપ્રથમ એમાં પણ આપણે બે ડિજિટથી ચાલુ કરીએ, બે આંકડાઓથી ચાલુ કરીએ.
બરોબર. હા
તો સૌપ્રથમ હું તમને પૂછું છું 68 ગુણ્યા 7.
હા, 68 સત્તા 476,
વાહ. હવે હું તમને પૂછીશ 8 85 ગુણ્યા 4.
85 ચોકું 340,
વાહ. હવે 95 ગુણ્યા 10.
95 દાન 950.
વાહ. ત્રણ આંકડામાં પણ તમે બોલી શકશો?
હા, ત્રણ આંકડા યાદ છે.
હમ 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 તો 783 ગુણ્યા 9.
783 ગુણ્યા 9 7047,
9. વાહ. 642 ગુણ્યા 8.
642 અઠા 5136,
વાહ. 651 ગુણ્યા 9.
651 9 98 59.
વાહ. તો કેટલી સ્પીડમાં બોલી રહ્યા છે. કદાચ આપણે જે છે પૂછતા વાર લાગશે, આપણે જે આંકડાઓ છે તે ટાઈપ કરતા વાર લાગશે, કેલ્સીથી પણ વધારે સ્પીડથી તેઓ બોલી રહ્યા છે. આ એક કુદરતી બક્ષિસ છે તેવું તેમનું કહેવું છે. અને જે કહી શકાય કે તમે પણ આ સાંભળીને કદાચ મંત્ર મુગ્ધ થઈ જશો, કારણ કે આજકાલ આપણે આંકડાઓનો હિસાબ હોય તો સીધું જે છે કેલ્ક્યુલેટર કાઢીએ છીએ, પરંતુ વિશાલભાઈ જે રીતે દરેક જવાબો આપી રહ્યા છે આપણને પણ નવાઈ લાગે છે. શું કહેશો વિશાલભાઈ, હજુ પણ તમે કેટલા આંકડા સુધી તમે?
4 ડિજિટ હાલશે.
4 ડિજિટ તે?
હા, તમે કોઈ પણ બોલી શકો.
ઓકે. 9875 ગુણ્યા 4 છે ગુણ્યા 4.
9875 એને ગુણ્યા 4, હા, 39,500.
વાહ. 6543 ગુણ્યા 8.
6543 એને ગુણ્યા 8, હા, 52,344.
8. વાહ. હવે વિશાલભાઈ આટલું બધું તમે બોલો છો, હવે એ જાણવું છે કે તમે શું શું બીજું બોલી શકો છો, કારણ કે આપણે જે ઘડિયા બોલ્યા એ તમે કડકડાટ બોલી શકો છો, ગુણાકાર જે છે તે કડકડાટ કરી શકો છો, બીજી શું શું telent છે?
મને તમે બે ડિજિટ કોઈ પણ બોલો ને તો એના વર્ગ થઈ જશે.
હમ હમ વર્ગ કોઈ પણ.
હા, તમે ગમે બે આંકડા બોલશો એને ગુણ્યા એને ગુણ્યા એટલા થઈ જશે.
ઓકે, કોઈ પણ બે આંકડાના વર્ગ.
હા,
હમ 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 તો સૌપ્રથમ હું તમને 98નો વર્ગ પૂછીશ.
અચ્છા, 98 ગુણ્યા 98, હા, 9604.
વાહ. હવે તમને 64નો વર્ગ પૂછીશ.
અચ્છા, 64 ગુણ્યા 64 4096.
વાહ.
87નો વર્ગ.
87 ગુણ્યા 87,
હમ
7569.
હમ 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 હમ. વાહ, તો વર્ગ પણ તમે બોલી શકો છો.
હા, પ્લસ થઈ જશે.
હમ હમ હમ. કોઈ પણ ડિજિટ.
તમે બે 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 આંકડા બોલતા જશો તો એ સરવાળો થઈ જશે.
હા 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 હા, કોઈ પણ.
કોઈ પણ તમે બે બે ડિજિટ બોલતા રહેશો તો એનો પ્લસ એમના થઈ જશે.
હા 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 હા. 56 પ્લસ 35.
હા, 91, 91 પ્લસ,
91 પ્લસ 68.
હા, 159. હા, 159 પ્લસ
પ્લસ પ્લસ 97
256 પ્લસ
પ્લસ 65.
256માં 65, 321 પ્લસ 321માં 31, 352 પ્લસ 352 પ્લસ 22, 374 પ્લસ
31. 22. વાહ, પ્લસ 87.
374માં 87, 461 પ્લસ 461માં 49, 510 પ્લસ
49. પ્લસ 68.
510માં 68, 578 પ્લસ
વાહ, પ્લસ 28.
578માં 28, 606 પ્લસ
પ્લસ 19.
606માં 19, 625, 625 પ્લસ
પ્લસ 95.
625માં 95, હા, 720.
95. વાહ, તો તમે કોઈ પણ જે છે સરવાળો કરી શકો છો.
હા, સરવાળો થઈ જશે. હા, બસ આંકડા બોલતા જાય બધા, 15, 20, 100, 200 જણા તોય થઈ જાય છે,
કેટલે સુધી તમે કરી શકો છો? વાહ, 100-200 જણા તમને પૂછે તોય તમે એનો સરવાળો કરી શકો છો.
સરવાળો થઈ જશે. આ
ઓહો હો, તો આ કેવું તમને પેલા કેવું લાગે? કારણ કે આ telent અત્યારે કોઈનામાં નથી ને તમારામાં કહી શકાય કે એક અલગ પ્રકારનું telent છે, તો એ તમને કેવું લાગ્યું? ક્યારે ખબર પડી તમને કે મારામાં આ telent છે?
અચ્છા, મને પણ નવાઈ લાગે છે કે આ કઈ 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 રીતે થાય છે.
હમ હમ હમ.
અને જે વિદ્યાર્થી મિત્રોને હું એક વાત કહેવા માગું છું કે જો તમે ગણિત એવો વિષય છે કે તમે ગણિતની સાથે દોસ્તી કરશો ને તો તમારે ગણિતમાં સારામાં સારા માર્ક્સ આવી શકે એમ છે.
હા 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 હા.
પણ જરૂર છે કે પ્રેક્ટિસની. જો તમે સારી પ્રેક્ટિસ કરશો તો ગણિતમાં 100માંથી 100 માર્ક્સ પણ આવી શકે એમ છે.
હમ હમ હમ. જાહેર જીવનમાં તમને આ કેટલું કામ આવે છે? આ તમારું telent છે એ જાહેર જીવનમાં કેટલું કામ આવે છે?
હું પ્રાઇવેટથી કરું છું કામ, એમાંય મને એમાંય કામ આવે છે.
હા. હમ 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 હમ
અને આના લીધે થોડાક લોકો મને પહેચાને છે, તો હું ભગવાનનો પણ આભાર માનીશ કે એમને આ રીતની મારામાં શક્તિ આપી છે.
હમ હમ. બાળપણથી તમને આ શોખ હતો કે પછી તમને પછી ખબર પડી?
જો હું વાત કરું ને તો મારે ત્રીજા ચોથા ધોરણથી ગણિતમાં સારા એવા માર્ક્સ આવતા હતા.
હા હા.
બીજા બધા વિષયમાં જેમ કે ગુજરાતી, સમાજ વિજ્ઞાન, એમાં હું એવરેજ હતો, પણ ગણિતમાં મારે પહેલેથી સારા સારા માર્ક્સ આવતા હતા.
હમ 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 હમ. શું કહેશો વિશાલભાઈ, અત્યારે ગણિતથી બધાને બહુ ડર લાગે છે અને કોઈ પણ માણસો અત્યારે તમે આંકડા પૂછો તો સીધું કેલ્ક્યુલેટર કાઢશે, પરંતુ તમે મોઢે કરી શકો છો. આપણે પહેલા પણ જાણીએ છીએ કે પહેલા મોઢે જે છે હિસાબો થતા હતા, તો કેલ્ક્યુલેટરના કારણે ક્યાંક ને ક્યાંક ગણિતમાં જે છે લોકો અત્યારે પાછા પડીએ છે એવું લાગે છે?
હા, સાચી વાત છે કે ભાઈ કેલ્ક્યુલેટર આવેલું છે તો લોકો નાનકડી ગણતરી માટે પણ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરે છે.
હમ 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 હમ
પણ જો એ થોડું એનું મગજ કસશે તો એમને પણ મોઢે ટ્રાય કરશે તો એ લોકો પણ આગળ આવી શકે એમ છે.
હમ હમ હમ. ખાસ કરીને તમે બહાર નીકળતા હશો ત્યારે ક્યાંય પણ આંકડા દેખાય તો તમારા મનમાં પેલા આંકડા જ દેખાતા હશે, એવું થાય છે?
હા, આ વાત કોઈ વીછી નથી બીજી એક ઠેકાણે, પણ કૃપાલભાઈ સાચી વાત છે.
હમ.
હું ક્યાંક આંકડા જોઉં છું કે સ્પેશિયલ ગાડીના નંબર, તો સીધા એના જે ઘડિયા હોય ને એ બોલવા માંડું તો મને બીક લાગે ક્યાંક આંકડા જોતા કે સીધો ઘડિયો જ આખો સ્ટાર્ટિંગ થઈ જાય છે.
હા. હમ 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 હમ. વિશાલભાઈ, અત્યારે શું કરી રહ્યા છો તમે? અત્યારે શું કામ કરો છો?
અત્યારે હું પ્રાઇવેટ કામ કરું છું એક હિસાબ કિતાબમાં.
હમ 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 હમ.
પરિવારમાં કોણ કોણ છે?
અચ્છા, મારા પપ્પા રેલવેમાં હમણાં રિટાયર થયા છે, મારા મમ્મી છે અને બેન અત્યારે આ દુનિયામાં નથી.
હમ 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 પરિવારને કેવું લાગે છે જ્યારે આ જોવે છે કે તમારામાં આટલું telent છે, તમે આ રીતે કોઈ પણ આંકડા જે છે તે સડસડાટ બોલી શકો છો, કેવું લાગે છે પરિવારને?
અચ્છા, મારા મમ્મી પપ્પાને અલગ લાગે છે એમ, કેમ કે મારા પપ્પા 8 પાસ છે અને મમ્મી 3 પાસ જ છે.
હમ હમ
તો એ લોકોને ઘણા પૂછે છે કે તમે આટલું ઓછું ભણેલા છો, પણ એ કે તો વિશાલ આ રીતે કઈ રીતે છે?
હમ હમ હમ
એટલે મારા મમ્મી પપ્પા એમ કહે છે કે મને પહેલેથી ગણિત સારું હતું અને એ કે મારા મમ્મી પ્રાઉડ ફીલ કરે કે ભાઈ આ રીતનો મારો છોકરો વિશાલ છે કે જેનામાં ભગવાને આવી કુદરતી બક્ષિસ આવી છે.
હમ હમ વિશાલભાઈ, લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તમારું નામ નોંધાઈ ચૂક્યું છે, તો હવે ભવિષ્યમાં શું ઈચ્છા છે, શું બનવાની કે શું કઈ તમને શું શું ઈચ્છા છે? કારણ કે આ ક્ષેત્રમાં કઈ તમારી ઈચ્છા છે આગળ વધવાની?
જેવી રીતે લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં મારું નામ આવેલું છે તો એ ઇન્ડિયા લેવલે છે, તો તમને લોકોને ગિનિસ બુક ઓફ રેકોર્ડનો ખ્યાલ જ હશે.
હમ હા. હમ
તો કદાચ કોશિશ કરું કે ભવિષ્યમાં મારું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આવે અને રાજકોટની સાથે સાથે ભારતનું નામ પણ આખી દુનિયામાં રોશન થાય.
હમ વાહ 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 વાહ. શું કહેશો, હવે શું આગળ શીખો છો? કારણ કે તમે કોઈ પણ ઘડિયા છે તે બોલી શકો છો, તમે ગુણાકાર કરી શકો છો, સરવાળા કરી શકો છો, વર્ક કરી શકો છો, હવે શું આગળ ઈચ્છા છે?
આગળ હવે હું કોશિશ કરી કે જે મારામાં telent છે એ વધારે વધારે લોકો સુધી પહોંચે અને બીજું બસ અલગ કંઈ થશે તો એ તમને લોકોને ખ્યાલ આવી જશે.
હમ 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 વિશાલભાઈ, ખાસ કરીને આપણે જોઈએ તો આંકડાઓ જે છે તે મગજમાં ઘૂમતા રહેતા હોય છે. ખાસ કરીને આપણે ગણિત ભણીએ ત્યારે લોકો એનાથી ડરતા હોય છે, તો એ એવું તમારે ક્યારે તકલીફ કે એવું થાય કે કારણ કે આંકડાઓ જે છે તે સતત આંકડાઓ સાથે રમવું ખૂબ અઘરું પણ હોય છે?
ના, ગણિત વિશે તો મેં જે રીતે પહેલાંય તમને કીધું, બોલ્યો આગળ ઇન્ટરવ્યૂમાં કે ગણિત પહેલેથી મારું દોસ્ત છે, તો ગણિતમાં તો કોઈ દિવસ મારે તકલીફ આવતી નથી.
હમ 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 હમ
બીજા વિષયમાં કદાચ ગુજરાતી સમાજ એમાં તકલીફ આવશે, ઇંગ્લિશ વિજ્ઞાન, પણ ગણિતમાં તો તકલીફ આવતી નથી, કેમ કે એ ગણિત પહેલેથી જ મારા દોસ્તાર છે પાકા.
હમ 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 વિશાલભાઈ, કોઈ એવો કિસ્સો યાદ છે કે તમે આ રીતે બોલ્યા હોય ને તમને પણ આમ ખૂબ આનંદિત થયો, તમારો જીવનનો જે સૌથી એવો પ્રસંગ હોય કે તમારી કળાના કારણે લોકોએ તમને જે છે ઓળખ્યા હોય?
ઓકે, જ્યારે હું 12 કોમર્સ ભણતો હતો તો ત્યારે મને યાદ છે કે સરે મને એમ પૂછ્યું હતું, હજી મને એ આંકડો યાદ છે, 72 ગુણ્યા 72 કેટલા થાય?
હમ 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 હા
તો મેં એમ કીધું કે 5184.
હા.
અને સરે એમ કીધું કે પરીક્ષામાં 12મામાં કેલ્ક્યુલેટર એલાઉડ હોતું નથી.
હમ હા.
સરે ના પાડી, પણ પછી એક ફ્રેન્ડે એમ કીધું ને કે સર વિશાલ મોઢે બોલે છે.
હમ
પછી ત્યારથી સરે કીધું કે ભાઈ આવું ઘણાને આવડતું નથી.
હમ હમ
ત્યારથી મને એમ લાગ્યું કે હું બીજા કરતાં અલગ છું એમ.
કેવું લાગ્યું ત્યારે તમને? કેવું લાગ્યું હતું કે સરે પણ જોયું હશે કે આ તો મોઢે બોલે છે બધું, કેવું લાગ્યું હતું ત્યારે તમને?
એટલે ત્યારે મને અલગ લાગતું હતું. સરે મને પૂછ્યું કે આ કઈ રીતે થાય છે, તો ત્યારે મેં એમ ત્યારે થોડુંક મને ઓછું આવડતું હતું, પણ આ સ્ટાર્ટિંગની તમને વાત કરું છું.
હમ
તો ત્યારે મેં સરને કીધું કે સર મને ખ્યાલ નથી કઈ રીતે થાય છે, પણ મારા દિમાગમાં જવાબ ખબર હોય છે અને આ મેં કોઈ દિવસ તૈયારી કરતો નથી આની, હું મને ખાલી જવાબ જ ખબર છે.
હમ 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 વિશાલભાઈ, ખાસ કરીને પૂછવાનું હોય તો પણ જે છે આપણે વાર લાગે છે, જે આપણે કે આંકડો પૂછીએ છીએ તો ટાઈપ કરવામાં વાર લાગે છે, એનાથી વધુ તમે એનાથી ફાસ્ટ જવાબ આપી શકો છો, તો એ તમારા મગજમાં શું ઘૂમતું હોય છે ત્યારે તમે કઈ રીતે હિસાબ કરતા હો છો?
બરાબર. જેવી રીતે કૃપાલભાઈ પૂછ્યું એ રીતે તમે મને એમાં એવું છે કે તમે જે આંકડો જે મને પૂછશો ને તો એનો આખો ઘડિયો એને મારા મગજની સામે દેખાઈ જાય છે.
હા. ઓહો. હમ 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 હમ
કોઈ પણ આંકડો પૂછો તો એના જે ગુણાકાર મલ્ટીપ્લાય 10 સુધીના હોય એ સીધો મારા માઇન્ડમાં જવાબ ક્લિક જ હોય છે. તમે પૂછો કે 767 ગુણ્યા 7 કેટલા થાય, તો જેવું તમે 767 ક્લિક કરશો ને તો આખો જે ઘડિયો છે એ મારા માઇન્ડમાં ક્લિક થઈ જાય છે અને બસ હું જવાબ કહી દઉં છું.
હમ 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 હમ. હા. હમ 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 હમ
બાકી તો નેચરલ છે, મેં જે તમે કહી દીધું કુદરતી બક્ષિસ જ છે.
હમ હમ હમ. કેટલા આંકડા સુધી તમે અત્યારે પહોંચ્યા છો ને ક્યાં પહોંચવાની ઈચ્છા છે?
એટલે જે મારું રેકોર્ડ, જે મારું લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નામ છે, દિલ્હી ગુડગાંવ ઓફિસમાં મારું ઇન્ટરવ્યૂ લીધું હતું 2 કલાક, ત્યાં મેં 1000 કરોડ સુધીના ઘડિયા લખીને મારું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં આવેલ છે.
હમ. હા. ઓહો, 1000 કરોડ સુધીના ઘડિયા.
ઘડિયા 1000 કરોડ સુધીના ઘડિયા લખીને મારું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં આવેલ છે. અને ત્યાં એ લોકોએ મારી 1.5 કલાક પરીક્ષા લીધી હતી દિલ્હી ગુડગાંવની ઓફિસમાં, દિલ્હીની આગલું સ્ટેશન છે ગુડગાંવની ઓફિસમાં.
હમ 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 હમ. તો હવે કેટલા આંકડા સુધી પહોંચવાની ઈચ્છા છે? તમે આટલા આંકડા સુધી તો બોલી શકો છો.
કોશિશ અત્યારે 10 આંકડા લગીને તો જે મેં રેકોર્ડ જે મારો છે, આગળ જો કેટલું થાય છે જેવી ભગવાનની ઈચ્છા.
હમ હમ હમ. શું કહેશો, ખાસ કરીને અત્યારે વિશાલભાઈ આપણે જોઈએ તો બાળકો જે છે ગણિતમાં ખાસ કરીને નપાસ થતા હોય છે અને ગણિત છે ખાસ કરીને દૂર રહ્યો છે વિષય. પહેલેથી આપણે જોઈએ તો ગણિતથી લોકો ભાગતા હોય છે. તો શું કહેશો, ગણિત પ્રત્યે પ્રેમ વધારવા માટે શું શું કરવું જોઈએ?
ગણિત હું એક જ વાત કહીશ કે તમારે રોજે રોજ પ્રેક્ટિસ કરવી જોઈએ અને સ્પેશિયલ સ્ટુડન્ટને એ જ કહેવા માગું છું, તમે પ્રેક્ટિસ કરશો ને તો ગણિતમાં સારામાં સારા માર્ક્સ આવી શકશે.
હમ હમ
અને દર રવિવારે તમે તમારે ખુદની પ્રેક્ટિસ કરો કે તમારો કોઈ દોસ્ત હોય એને કહો કે ભાઈ મને આટલું આ રીતે છે તો તમે આ રીતે મને પૂછો, તમે ખુદની પ્રેક્ટિસ કરો અને જો તમે ગણિતમાં પ્રેક્ટિસ કરશો તો 100માંથી 100 માર્ક્સ આવવા પણ શક્ય છે.
હમ હમ હમ. હા.
આ તમે લોકો જોતા હશો કે 10મા અને 12મા બોર્ડમાં ઘણા 100માંથી 100 માર્ક્સ આવે છે.
હમ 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 હમ
અને હું એક જ વાત કહીશ સ્ટુડન્ટને કે તમારે ગણિતની સાથે દોસ્તી કરવી પડશે.
હમ. વિશાલભાઈ, આ તો તમે સ્ટુડન્ટની વાત કરી, વિદ્યાર્થીઓની વાત કરી, પણ લોકોને પણ કેટલું કામ આવે છે ગણિત? કામ આપણે જે જોઈએ છીએ જાહેર જીવનમાં પણ અનેક જગ્યાએ આપણે હિસાબો કરવાના હોય છે, બેંકમાં જઈએ ખાસ કરીને ત્યાં હિસાબની જરૂર પડતી હોય છે, તો જાહેર જીવનમાં પણ ગણિત કેટલું ઉપયોગી છે?
હા, તો હવે તમને ખ્યાલ હશે કે ગમે ત્યારે જે રીતે કૃપાલભાઈ વાત કરી બેંકમાં ને ગમે ત્યાં તો ગણિત મેન છે.
હમ હમ
અને હું તો એક જ વસ્તુ કહીશ કે ગણિત વિના દુનિયા નકામી છે.
હમ
જો તમને હિસાબ કિતાબ ન આવડતું હોય તો તમે ક્યાંક જાઓ તો તમને પૈસા પાછા કેવી રીતે લેવા, કેટલા દેવા, કેટલા લેવા એ તમને ખબર નહીં પડે.
હમ
તો ગણિત જાહેર જીવનમાં પણ ઉપયોગી છે.
હમ હમ
તો ગણિતમાં લોકોને રસ ધરાવવો જોઈએ.
હમ. ગણિતનો પ્રેમ ક્યાં સુધી લઈ જઈ શકે છે માણસને, આગળ ક્યાં સુધી લઈ જઈ શકે છે જીવનમાં? તમે પણ એક ઉદાહરણ જ છો કે તમે ગણિતના કારણે આજે આટલે પહોંચ્યા છો. લોકોને ક્યાં સુધી ગણિત પણ આગળ લઈ જઈ શકે છે?
ગણિત એક એવો વિષય છે કે એમાં તમે જો સ્ટાર્ટિંગથી જ ગણિત પહેલેથી તમે ભણવા જાઓ છો, એમાંથી 1 2 3 ઇંગ્લિશમાં કહી દો, આપણે ગુજરાતીમાં છીએ તો 1 2 3 ત્યાંથી સ્ટાર્ટ થાય છે.
હમ. હા. હમ હમ હમ
તો પહેલેથી જ ગણિત જિંદગીમાં મેન છે. આપણે જીવી ત્યાં લગી ગણિત તો આપણી સાથે જ રહેશે.
હમ હમ હમ
તો બસ એટલું જ કહીશ કે તમે લોકો પણ ગણિતને પ્રેમ કરશો તો ગણિતે તમને પ્રેમ કરશે.
હમ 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 હમ. વિશાલભાઈ, હવે હું તમને 118નો ઘડિયો પૂછવા માંગુ છું. 118નો ઘડિયો બોલો.
ઓકે, હા,
હા.
રેડી?
હા.
અચ્છા, 118 એકુ 118, 118 દુ 236, 118 તેરી 354, 118 ચોકા 472, 118 પંચા 590, 118 છક્કા 708, 118 સત્તા 826, 118 અઠ્ઠા હા 944, હા 118 નવ્વા 1062, 118 દાન 1180.
હમ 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 હમ. વાહ. હવે વિશાલભાઈ, 247 નો ઘડિયો મારે તમને જાણવો છે.
ઓકે, હા.
247.
અચ્છા, હા, 247 એકુ 247, 247 દુ 494, 247 તેરી 741, 247 ચોકા 988, 247 પંચા 1235, 247 છક્કા 1482, 247 સત્તા 1729, 247 અઠ્ઠા 1976, 247 નવ્વા 2223, 247 દાન 2470.
હમ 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 હમ. હા. હમ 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 હમ. વાહ. હમ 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 હમ. વાહ.
મને નવાઈ લાગે યાર.
તો હવે 2470 નો જ આપને ઘડિયો પૂછવો છે મારે.
કયો?
2470 નો.
ઓકે, હા.
2470.
અચ્છા, 2470 એકુ 2470, 2470 દુ 4940, 2470 70 તેરી હા 741 0, 2470 ચોકું 988 0, 2470 પંચા 12 1235 0, 2470 છક્કા હા 14820, 2470 સત્તા 1729 0, 2470 અઠ્ઠા 1976 0, 2470 નવ્વા 22 23 0, 2470 દાન 24,700.
હમ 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 હમ. હા. વાહ. હમ હમ. વાહ. હમ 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 હમ. સત્તા. વાહ. હમ. વાહ. હમ હમ. વાહ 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 વાહ. હવે 9999 નો ઘડિયો મારે તમારી પાસેથી જાણવો છે.
ઓકે, હા.
9999.
અચ્છા, 9999 એકુ 9999, 9999 દુ 19,998, 9999 તેરી 29,997, 9999 ચોકું 39,996, 9999 પંચા 49,995, 9999 છક્કા 59,994, 9999 સત્તા 69,993, 9999 અઠ્ઠા 79,992, 9999 નવ્વા 89,991, 9999 દાન 99,990.
હમ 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 હમ. 92. હમ હમ. વાહ
જય શ્રી કૃષ્ણ.
વાહ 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 વાહ.
અચ્છા, આપણે તમે સીધા ઘડીએ તો સાહેબ રહે છે કે ભાઈ 2 એકુ 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8.
હમ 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 હમ
પણ હું તમને રિવર્સ ટેબલ્સ પણ મારા માઇન્ડમાં છે, તો થોડાક રિવર્સ ટેબલ્સ પણ હું તમને સંભળાવું છું.
હમ હમ.
એટલે હું જેવી રીતે 1 1 1થી ચાલુ થાય ને, તો હું તમને એક એક દાન દસેથી, તો હું તમને રિવર્સ ટેબલ્સ કહીશ.
કોઈ પણ આપે. હા. ઓહો ઓહો.
અચ્છા, એક કામ કરીએ આપણે બે આંકડાથી તમે કહી.
હમ હમ
અચ્છા, કોઈ બે ડિજિટ બોલો તો આ હું રિવર્સ ઘડીઓ બોલીશ આપો, એટલે સમજી ગયા છો તમે?
હમ હમ હમ.
આ તમે બોલો બે ડિજિટ કેટલા?
હમ હમ 73. 73.
અચ્છા હા, 73 દાન 730, 73 નવ્વા 657, 73 અઠ્ઠા 584, 73 સત્તા 511, 73 છ 438, 73 પંચા 365, 73 ચોકું 292, 73 તેરી 219, 73 દુ 146, 73 એકુ 73.
હમ 30. હમ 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 હમ
અચ્છા, હવે ત્રણ ડિજિટ બોલો, એનો એવું રિવર્સ ઘડીઓ બોલી દઈશ.
હમ 535.
અચ્છા હા, 535 દાન 5350, 535.
હમ હમ ઓહો. નવા.
535 નવ નવ નવા, હા, 48 15, 535 અઠ્ઠા 4280, 535 સત્તા 37 45, 535 છકા 3210, 535 પંચા 2675, 535 ચોકા 2140, 535 તેરી 1605, 535 દુ 1070, 535 એકુ 535.
હમ હમ અઠા. હમ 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 તો હવે 648.
અચ્છા હા, 648 દાન 6480, 648 નવા 58 32, 648 અઠ્ઠા 51 84, 648 સત્તા 45 36, 648 છકા 38 88, 648 પંચા 3240, 648 ચોકા 25 92, 648 તેરી 1944, 648 દુ 1296, 648 એકા 648.
દાન. હમ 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 હા. હમ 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 વાહ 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 વાહ. આજ સુધી કદાચ વિશાલભાઈ ઘણા સાંભળ્યા છે આપણે ઘડિયા બોલતા, પરંતુ આ રીતે રિવર્સમાં અને એ પણ એટલી જ સ્પીડથી ખૂબ અઘરું છે. પરંતુ તમે જે રીતે અત્યારે તમારી કળા છે એ અત્યારે જે રીતે બોલી રહી છે, કદાચ કોઈ પણ વ્યક્તિ હશે એને નવાઈ લાગશે. તો વિશાલભાઈ, આપનો અમારી સાથે જોડવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વિશાલભાઈ નાગાણી અને તેમને જે રીતે આંકડાઓની માયાજાળમાં જે ઉકેલ્યા છે, કદાચ તમને પણ નવાઈ લાગશે આ રીતે જે રીતે તેઓ સ્પીડથી આંકડાઓને ઉકેલી રહ્યા છે. અને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ તેમનું નામ નોંધાઈ ચૂક્યું છે અને આગળ પણ તેઓ જે છે ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દેશનું પ્રતિનિધિત્વ કરવા માંગે છે તેવું તેમનું સપનું છે. અને કદાચ કોઈ પણ વ્યક્તિ છે તો વિશાલભાઈને સાંભળીને નવાઈ લાગશે અને સાથે સાથે ગણિત પ્રત્યેનો જે પ્રેમ છે તે તેમને મળીને જે છે તે વધશે તેવું અત્યારે જે છે વિશાલભાઈ જે કહી રહ્યા છે તે તેના પરથી સમજાય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.